નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. Vivekanand Social and Cultural Charitable Trust નવસારીના સભ્યોએ ભાદરપાડા શાળાના નિવૃત્ત આચાર્ય કિશોરભાઈ પટેલની શુભેચ્છા મુલાકાત લીધી. નવસારીમાં સામાજિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક ક્ષેત્રે સેવા કરી રહેલ Social and Cultural Charitable Trust નવસારીના સભ્યોએ આદિવાસી વિસ્તાર ડાંગ જિલ્લાના ભાદરપાડાની શૈક્ષણિક સંસ્થાની મુલાકાત લીધી હતી. કિશોરભાઈ સાથે મળીને શાળાની પ્રગતિની માહિતી મેળવી તેમજ નિવૃત્તિ બાદ એમના ખેતી વિષયક સંશોધનો વિશે જાણકારી મેળવી અને એમને અભિનંદન આપ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીને લઈને પૂર્વ તૈયારીના ભાગરૂપે થોડા દિવસોથી આરપીએફ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજ રોજ વિજલપુર વિસ્તારની અંદર આરપીએફ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું. જલાલપુરના ઓવાઈ ફળિયામાં દીપડાએ બે પાડીને ફાડી નાખી. ત્યારે શહેરી વિસ્તાર નજીક દીપડો હોવાથી લોકોમાં ભયનો માહોલ હજુ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા નવસારી જિલ્લાના વિવિધ ગામોમાં ફરી રહી છે, ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના થકી પાકા મકાનમાં રહેવું તેવું બબીતાબેન રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું હતું. જલાલપુર તાલુકાના મહોર ગામના રહેવાસી તેઓએ પ્રધાનમંત્રી આવાસ યોજના લાભાર્થી નીતાબેન રાઠોડ દ્વારા સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેઓએ સરકારના લીધે આજે પાકા મકાનમાં રહું છું તેવું તેમણે જણાવ્યું હતું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત ગણદેવી તાલુકાના કોલોણા ગામના ગ્રામવાસીઓ કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાના લાભ ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી નવસારીના ગણદેવી તાલુકાના કોલાવ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આવી પહોંચ્યો હતો, જ્યારે ગ્રામજનો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી, જેમાં ગામના આગેવાનો તેમજ વિવિધ ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જલાલપોરના વેશમાં કારાકાછા પર માઇનોર નહેર ખાતે ગેરકાયદેસર દબાણ કરવામાં આવી રહ્યું છે. રવિવારની રજા હોય, કચેરી બંધ હોય, જેથી દબાણકર્તાઓએ પોતાની માજા મૂકી હતી અને તેઓએ દબાણ કરવામાં તેઓ હિટાચી મશીન નંબર GJ 21 QQ 1351થી સરકારી સંપત્તિ નુકસાન કરી દબાણ કરવામાં આવ્યું હતું. તેમજ માટી ભરેલા ડમ્પર જેનો નંબર GJ 21 T 7272 તેમજ ગાડી નંબર GJ 21 V 8821 અને અન્ય ડમ્પરની મદદથી ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું. બોરોપીટ પર ગેરકાયદેસર દબાણ કરી રોડ પર માટી પાથરવાના કારણે સ્થાનિક ખેડૂતો અકસ્માતનો ભોગ બને તો નવાઈ નહીં. સિંચાઈ વિભાગને રજા અને રજા હોય ટેલિફોનિક જાણ કરવા છતાં કોઈ કામ અટકાવવામાં આવ્યું ન હતું. આ ગેરકાયદેસર દબાણ કરનાર સામે સિંચાઈ વિભાગના વેશમાન અધિકારી કાયદેસર કાર્યવાહી કરે છે કે કેમ તે જોવું રહ્યું. રખડતા ઢોરને લઈને સામાન્ય નાગરિકો વારંવાર ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે, ત્યારે ગઈકાલે મોડી સાંજે નવસારીના જલાલપુર તાલુકાના એરુ ચાર રસ્તા રોડ ઉપર કૃષિ યુનિવર્સિટીની સામે એક બાઇક ચાલક જઈ રહ્યો હતો, ત્યારે અચાનક ઢોર આવી જતા આ બાઇક ચાલક ઇજાગ્રસ્ત થયો હતો અને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો. તેને ગંભીર રીતે ઈજાઓ પહોંચી હતી અને બાઇકને પણ ભારે નુકસાન થવા પામ્યું હતું. નવસારીના લુન્સીકુઈ ખાતે બાળકોને જૂની રમતો થકી સ્વચ્છતા માટે જાગૃત કરાયા, જેને લઈને અમારી navsari live પર વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે. તો જોવાનું ચૂકશો નહીં અમારો ખાસ અહેવાલ.
Nirali Cancer Hospital. Open the doors to a new world of hope and assurance. Complete cancer care. Advanced, affordable, accessible. State-of-the-art diagnostic and treatment center. Radiation oncology. Surgical oncology.
Medical oncology, patient care. Driven by a team of the finest doctors and medical staff dedicated to the cause. Operations by Apollo CBCC. Set up by the Nirali Memorial Medical Trust, founded in his personal capacity by Mr. A.M. Naik, Group Chairman, Larsen & Toubro. Nirali Cancer Hospital. Complete cancer care.
નવસારીના પ્રસિદ્ધ રોટરીયા હોસ્પિટલ ખાતે કાસદ પરિવાર દ્વારા નેત્રયજ્ઞ સંપન્ન થયો, જેને લઈને navsari live પર વિશેષ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો છે. તો ચૂકશો નહીં અમારો ખાસ અહેવાલ. ઝટપટ ન્યૂઝનો અહેવાલ. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા ગુમાસ્તા લાયસન્સ રિન્યુ માટેનું ફોર્મ વેચવામાં ન આવતા, જેને અહેવાલ ઝટપટ ન્યૂઝમાં પ્રકાશિત થતાં ગુમાસ્તારા લાયસન્સ રિન્યુ ફોર્મ વેચવાનું જે દુકાનદારો જાહેરાત કિંમત છાપી અને 5 રૂપિયામાં ફોર્મ વેચવામાં હતું, ત્યારે નવસારી નગરપાલિકા દ્વારા આજરોજ આ ફરિયાદ બાદ ગુમાસ્તારા લાયસન્સ ફોર્મ રિન્યુ તેઓ ખાનગી દુકાનની જગ્યાએ પોતાની નગરપાલિકામાં ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા અને તેઓ પણ જાહેરાત કાઢ્યા વિના, જેથી લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જલાલપોરના છીણમ ગામના લોકોએ પ્રધાનમંત્રી મોદી સાથે ઓનલાઈન સંવાદ કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે બપોરે 4 વાગે વિડીયો કોન્ફરન્સિંગ મારફતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને લાઈવ પ્રસારણ કાર્યક્રમ દિલ્હીથી રાષ્ટ્રીય કક્ષાએ યોજાયો હતો, જે અંતર્ગત નવસારી જિલ્લા જલાલપોર તાલુકાના છીણમ ગામમાં આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો અન્ય રાજ્યના લાભાર્થીઓ સાથેનો સંવાદ કાર્યક્રમ નિહાળ્યો હતો.
અહીં દેખાતા યુવાનો કોઈ વેટર નથી, પરંતુ આ છે ગૌસેવકો. હા, આ જે યુવાનો દેખાય છે તે ગૌસેવકો છે અને તેઓ પોતાના ફ્રી ટાઈમમાં કોઈના પ્રસંગમાં જઈને પીરસવાનું કામ કરે છે. પીરસવા માટે જે પણ રૂપિયા મળે છે એ તમામ રૂપિયાઓ આ લોકો ગૌ સેવા માટે વાપરી રહ્યા છે. માત્ર રૂપિયા નહીં, પરંતુ આ આવક થકી ગાયો માટે ઘાસચારો, જરૂરી દવા અથવા તો અન્ય ચીજ વસ્તુઓ લઈ તેઓ જાતે ગૌશાળામાં જાય છે અને ગાયોની સેવા પણ કરે છે. આમ તેઓ તન, મન અને ધનથી ગાયોની સેવા કરે છે. આજે કેટલાક કહેવાતા ગૌ સેવકો ગૌ સેવાના નામે મલાઈ ખાઈ રહ્યા છે, ત્યારે આ જે યુવાનો છે આ યુવાનોને સો સો સલામ. આ યુવાનો છે ગૌસેવકો અને સાચા ગૌસેવકો છે કે તેઓ કોઈપણ સે શરમ રાખ્યા વગર લોકોના અવસરમાં જઈને પીરસવાનું કામ કરે છે. બાકીના સમયે તેઓ પોતાની આવક ઊભી કરવા માટે કામ કરે છે, પરંતુ જ્યારે પીરસવાનું કામ આવે અને એમાંથી જે આવક ઊભી થાય એ આવક ગૌશાળામાં જે ગાયોની સેવા કરવા માટે વાપરે છે. ત્યારે સલામ છે આ ગૌસેવકોને.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
કૂતરાને બચાવવા જતાં બાઇક સ્લીપ થતાં ચાલકનું સારવાર દરમિયાન મોત. નવસારીના કપિલપોર ખાતે વુડલેન્ડ એપાર્ટમેન્ટમાં રહેતા 60 વર્ષીય વૃદ્ધ મુકેશભાઈ ધીરુભાઈ પટેલ ગત 11મી ડિસેમ્બરે સાંજે 5:30 વાગ્યાના અરસામાં પોતાની સ્પ્લેન્ડર મોટરસાયકલ નંબર GJ 21 N 6239 પર ટીંબા ગામેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન સુપા રોડ પર અચાનક એક કૂતરું આ તેમની મોટરસાયકલ સામે આવી જતા કૂતરાને બચાવવા જતાં મુકેશભાઈ મોટરસાયકલ સ્લીપ થઈ જતા તેઓ નીચે પટકાયા હતા અને માથાના અને કપાળના ભાગે હાથે ઈજાઓ થઈ હતી. તેમને સારવાર માટે નવસારીની પારસી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ગ્રામ્ય પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ પોલીસ હેડ કોન્સ્ટેબલ યોગીરાજસિંહ કરી રહ્યા છે. નવસારી રૂરલ પોલીસે બાતમીના આધારે બે અલગ અલગ જગ્યાએથી 79,000નો દારૂ ઝડપી પાડ્યો. નવસારી ગ્રામ્ય પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે 48 પર ભુરિયા ટોલનાકા ખાતેથી Renault Duster car number DD 03 G 1953માં દારૂનો જથ્થો હોય, જેથી પોલીસે બાતમીના આધારે આ કારને અટકાયત કરી કારમાં ચેક કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ, વિસ્કી, ટીન, બિયર કુલ 33,000નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ દારૂનો જથ્થો કામરેજ ખોલવડ ખાતે રહેતા 32 વર્ષીય કાર ચાલક અજય કનુ પટેલની અટકાયત કરી હતી. તેમજ દારૂનો જથ્થો પૂરો પાડનાર સેલવાસના ખાનવેલના રાજેન્દ્ર તથા દારૂનો જથ્થો મંગાવનાર રાજકોટના જેતપુરનો હિતેશ ટોલારાને વોન્ટેડ જાહેર કર્યા હતા. તેમજ પોલીસે અન્ય જલાલપુર તાલુકાના આરક્ષ રણોદરા ગામે રાજપૂત ફળિયામાં રહેતા 33 વર્ષીય હાર્દિક ઉર્ફે મોન્ટુ વિક્રમસિંહ ઠાકોરે તેના ઘરની બહાર મૂકેલી Swift car number GJ 5 CH 1719માં દારૂનો જથ્થો રાખવાની બાતમીના આધારે પોલીસે તેની કારમાં તપાસ કરતા ભારતીય બનાવટ વિદેશી દારૂ, વિસ્કી અને ટીન બિયર મળી કુલ 432 નંગ મળી આવ્યા હતા, જેનો કિંમત 45,600 દારૂ પોલીસે ઝડપી પાડ્યો હતો. તેમજ પોલીસે આ અંગે કુલ 2,45,600નો મુદ્દામાલ કબજે કર્યો છે અને હાર્દિક ઉર્ફે મોન્ટુની અટકાયત કરી દારૂનો જથ્થો મંગાવનાર પલસાણાના બલેશ્વરના બુટલેગર કિશોરને વોન્ટેડ જાહેર કરી ગ્રામ્ય પોલીસે ગુનો નોંધી પીઆઈ ડીકે પટેલ વધુ તપાસ કરી રહ્યા છે. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 30 અંશ સેલ્સિયસ હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 17.6 અંશ સેલ્સિયસ હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 72%, જ્યારે સાંજે 31% રહેતું. હવાની ગતિ 0.8 કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી.